સુરતના ઓલપાડ તાલુકાના સરોલી ગામે વૃક્ષારોપણ કરી પર્યાવરણ બચાવો અને પ્લાસ્ટિકનું પ્રદૂષણ બંધ કરી ધરતીનું રક્ષણ કરોની વિશેષ થીમ સાથે શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. ગણેશ પંડાલમાં નેચર આધારિત થીમ પર બસો જેટલા વિવિધ જાતના દેશ અને વિદેશી પક્ષીઓ, જળચર પ્રાણીઓ નિહાળવા જંગલમાં હોય તેવી અનુભૂતિ સાથે ગણેશ ભક્તો દૂર દૂરથી દર્શન કરવા ઉમટી રહ્યા છે. લોકોને જાગૃત કરવા હેપ્પી ક્લબના યુવકો દ્વારા અનોખી થીમ તૈયાર કરી છે. ગણેશોત્સવમાં અનેક જગ્યાએ મોટા પંડાલો બનાવી ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરી ભક્તિ સાથે વિવિધ થીમ બનાવી લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. જ્યારે ઓલપાડના સરોલી ગામેના યુવક મંડળ દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી અલગ અલગ થીમ પર ગણેશોત્સવનું આયોજન કરતા આવ્યા છે. આ વર્ષે વૃક્ષારોપણ, પ્રકૃતિ બચાવો અને પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરી પ્રદૂષણ અટકાવોની થીમ પર ગણપતિ મહોત્સવ ઉજવી રહ્યા છે. ત્યારે અનોખી અને ઉત્સાહજનક થીમ દ્વારા મંડળે પર્યાવરણ પ્રત્યેની સંવેદનશીલતા અને સૌંદર્યને વધારવાનો પ્રયાસ કર્યો હતો. ગણેશ પંડાલની અંદર પ્રવેશ કરતાની સાથે પર્યાવરણ પ્રત્યેની અનુભૂતિ જોવા મળી. કુદરતી સૌંદર્યની અનોખી થીમ તૈયાર કરાઈ છે. પ્રકૃતિ આધારિત પંડાલ બનાવી પંચાવન જેટલા વૃક્ષો ઉગાડી તેમાં બસો જેટલા દેશ અને વિદેશના પક્ષીઓને જંગલ જેવું વાતાવરણ બનાવી છોડવામાં આવ્યા છે. સાથે જ કાચબા, સસલાઓ અને પાણીમાં માછલીઓને પ્રકૃતિ સાથેનો પ્રેમ અને તેઓ કઈ રીતે તેમના વાતાવરણમાં રહે છે તે આ પંડાલમાં દર્શાવવામાં આવ્યું છે. આવી જંગલ જેવું વાતાવરણ ઊભું કરી અનોખી થીમ સાથે ગણેશજીના દર્શન કરવા માટે દૂર દૂરથી ભક્તો આવી રહ્યા છે. Jagdish Bharwad, news fourteen, Olpad.
આપનું નામ?
મારું નામ કરણ પટેલ છે. અમે સરોલી ગામ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરતના વતની છે. અમારા ગ્રુપનું નામ હેપ્પી ક્લબ યુવક મંડળ છે. અમે છેલ્લા અગિયાર વર્ષથી અહીં ગણપતિની સ્થાપના કરીએ છીએ. અમે દર વર્ષે અલગ અલગ નવી થીમો પોતે યુવક મંડળ ક્રિએટ કરીએ છીએ. આ વર્ષે અમારી થીમ ગ્લોબલ વોર્મિંગના લીધે જે પૃથ્વીને નુકસાન થાય છે તેને બચાવવા માટે એક સંદેશો આપવા માટે અમે આ થીમ ક્રિએટ કરી છે, જેમાં અમે તમે જોઈ શકો છો ઝાડ છે, અલગ અલગ જાતના પક્ષીઓ છે, પ્રાણીઓ છે, માછલીઓ છે, એ બધું મૂક્યું છે અંદર. અને એક આ પક્ષીઓ અમે છેલ્લા ગણપતિ પૂરા થાય પછી અમે અહીંથી છોડી મૂકશું અને એક સંદેશા હેઠળ અમે આ થીમ ક્રિએટ કરી છે.
હવે બીજું શું અલગ છે અહીંયા?
બીજા અહીંયા પ્રાણીઓ છે, સસલાઓ છે, માછલીઓ છે, એમ.
કઈ કઈ જાતના છે, ક્યાં ક્યાંથી આ પક્ષીઓ લાવે?
આ બધા અમે ચાર દેશથી અલગ અલગ પક્ષીઓ અહીં મૂક્યા છે અને બીજા આપણા અહીંયા લોકલ જે પક્ષીઓ છે તે છે.
અહીંયા આવે તો અ, શું જોવા લાયક છે?
તમે જોઈ શકો છો જેમ કે બધા પક્ષીઓ છે, બધા બાળકો ખૂબ આનંદથી અહીં નિહાળે છે. તેમજ ઘણા બધા ગણેશ ભક્તો અહીં આવીને ખૂબ ખુશ અને એમનો સારો રિવ્યૂ મળે છે. જેમ કે એમનું રોજિંદા વ્યવહારમાં જે મન હોય તે નેચરનો એક અનુભૂતિ અહીંયા એ લોકોને થાય છે.
આ પ- પ્રકૃતિ બચાવવાનો સ- તમારો એ છે?
હા, મેન ઉદ્દેશ અમારો પ્રકૃતિને લઈને છે અને ગ્લોબલ વોર્મિંગના લીધે જે પૃથ્વીને નુકસાન થાય છે તેના જે અમારો સંદેશો છે કે વધુમાં વધુ વૃક્ષારોપણ કરો.
જી, આપનું નામ?
મારું નામ કવિતા છે. અમે સુરતથી અહીંયા જોવા આવ્યા છે. સરોલી ગામમાં હેપી ક્લબ છે, જ્યાં કુદરતી દ્રશ્યનું જે આખું વાતાવરણ આપણે તૈયાર કરેલું છે અહીંયા, અને બહુ સારું છે અને જોવા જેવું છે, મજા આવે છે, આનંદમય છે અને બધા પક્ષીઓ, પ્રાણીઓ બધું બહુ રેડી છે. આમાં બહુ સારું છે. જોઈ તો આપણા મન ખુશ થઈ જાય છે. ઝરણું છે પાણીનું અને એમાં વાતાવરણ બહુ હેપી બનાવેલું છે, એટલે આ આ- આ વસ્તુને હેપી ક્લબથી બનાવેલું છે અને અહીં ગણપતિના દર્શન કરવા લોકો આવે છે, પણ બહુ સારું છે. જોવા આવું એકવાર અવશ્ય સારું. સરોલી ગામમાં હેપી ક્લબમાં એકવાર મુલાકાત લેવી જરૂરી છે.
હા, હું સુરતથી કતારગામ વિસ્તારથી આવ્યો છું અને મારું નામ જિજ્ઞેશ છે અને હું અહીંયા સરોલી ગામ જે સાંઈબાબાનું મંદિર છે ને ત્યાં પાછળ ગામની અંદર હેપી ક્લબ એક નવું આયોજન કર્યું છે, જ્યાં ફોરેસ્ટ આખું બનાવવામાં આવ્યું છે, જંગલ વિસ્તાર, જેની અંદર કુદરતી સૌંદર્યની અંદર આપણે છે ને પશુ પક્ષીને આપણે સાથે હાથમાં લઈને રમાડીને અને ખવડાવી શકીએ છીએ.
શું નામ આપનું?
અને અહીંયા અમને એવું થયું જ નહોતું કે અમે ગણપતિ જોવા આવ્યા છીએ, અમે કુદરતના ખોળામાં આવ્યા એવું લાગ્યું. અને આના અનુભવ એવો કર્યો છે કે ખરેખર આ વસ્તુ જોવી હોય તો ઓછામાં ઓછું સુરતથી દોઢસો બસો કિલોમીટર દૂર જવું પડે, પણ તો પણ આવો નજારો જોવા ન મળે. પણ એક છે કે નાના બાળકોને માટે બહુ સારી વસ્તુ છે. પંદર વર્ષ સુધીના છોકરાઓને બધાને આનંદ વસ્તુ છે અને ગણપતિનું આયોજન બહુ સારું છે. હું વિચારું છું કે આ લોકોનું જે આયોજન છે અને શાબાશી લાયક છે, સાથે આવતા વર્ષે આના કરતાં મોટું આયોજન કરે એવી અમારી શુભેચ્છા છે.